કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ હશો. તો welcome છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે ડેલીનું પેલા કામ કરી નાખી, પછી આજ જોઈ શું કામ છે. હવે તો ઓછું કામ તો જોઈ, પણ કામ જો કરિયાવર કેટલો આવા મહિનો છે, અડધી ઓસરી ભરાઈ ગઈ છે, ટોટલિંગ વસ્તુ આવી ગઈ. તો હેલા જાય હેઠે પેલા એને કોટ પહેરી લઈ, ટાઈટ તો આવી જઈ, કોટ પહેરી લઈ, પછી એને દીવાબત્તી કરીને નાસ્તો પાણી કરી અને હાલે જઈ દુકાને. તમે સવારમાં શું નાસ્તો કરો એ કમેન્ટ કરી દેજો. તો હાલે જઈ દીવાબત્તી કરી લઈ. ગુડે આપણે ચા નાસ્તો બનાવીએ. ચા નાસ્તો બની જાય તો આપણે એને દીવાબત્તી કરી લઈ.
ના.
આપણે નાસ્તો પાણી કરી લઈ, પેલા દીવાબત્તી કરી લઈ. તો આપણે હવે દીવાબત્તી થઈ ગયા હે. હા, હેલા જઈ સિરાવી લઈ, સિરાવી લઈ. બટકા હે, હા, બટકા ને ગુડી
છે અને ઓલા કાકા એ ધીમે ધીમે ઊભું કરે. અમારે રાખડા દેખાય છે.
રાય છે.
નહીં નહીં, રાખડા કલર.
આપણો નાસ્તો પાણી કરી લઈ, સિરાવી લઈ. રગડી
આ વાત કમાલો છે.
તમે સવાર સવારમાં શું નાસ્તો કરો એ કમેન્ટ કરી દેજો. આપણે ચા હે અને રોટલીના બટકા આવે ને એ વઘારેલા
હજી થોડોક લાય, થોડોક આપો, હાવ થોડોક આપો. એ નાખોમાં થોડોક કાઢો.
અને અડદિયા અને પાપડ સિરાવી લઈ. તો આપણા ટાણા દુકાને પગી ગયા છે અને દીવાબત્તી કરી નાખે અને વાળે સોરીને થઈ ગયા નવરા. તો એને પેલા એને પાણી ભરી અને એને ચકલાનું ઓલું છે ને એમાં રાખી લઈ પાણી, પાણીનું ડબલું ભરી લઈ અને એને પાણી નાખી દઈ. તો પાણી ભરી લઈ.
તો હે ને ચકલાના પ્યાવ રહ્યો એમાં નાખી દે પાણી. આપણે હે ને પ્યાવ ભરી લીધું પાણીનું. આપણા હે ને મટું ટીંગાઈ રહી ને જે હાંજે બધા એમાં જો ચકલા બે મહિના હે. જાઓ બધા ચકલા હે ને બે મહિના હે. જો બેઠું હે ને આમાં હે, આમાં બેઠા હે. આમાં તો માળો હતો એટલે પછી ને એ વીખું નહોતું આપણે, એમાં બચા હે હો. પછી એને નવા જૂના હતા ને કાઢી નાખ્યા, નવા ટીંગાડી દીધા. આમાં જોઈ ચકલા બે મહિના હે. આપણે દુકાને થઈ ગયા નવરા અને દાવતનો માલ આવી ગયો. તો માલ એ ગોઠવી દઈ. એની પેલા કીધું કે એને ભાગ ઉતાર લે, ભાગ ખાલી થઈ ગયો હે તો એને બધું પેલા હે ને ભાગ ઉતાર લઈ અને પછી દાવતનો માલ ગોઠવી દે. એટલે પેલા બધો ભાગ ઉતાર લે.
તો આપણે બધો ભાગ ગોઠવી દીધો છે અને ભાગ ગોઠવીને થઈ ગયા નવરા હવે.
તો ભાગ તો ગોઠવાઈ ગયો, સોડા એક ગોઠવણ બાકી રહી ગઈ. પેલા જમી આવીને પછી એ કામ કરી નાખશું.
તો આપણે અટાણ આવી ગયા ઘરે, હવે જમી લઈ. આજ તો દાળ ભાત હે, મજા જ આવી જાય. અને કંઈક મસાલા પાપડ. કોને કોને મારી જેમ ખાવા ટાણે જેઠાલાલ જવાનું ટેવ છે કમેન્ટ કરી દેજો. તો આપણે હવે જમી લઈ. મસાલા પાપડ આપણે આઈટમ બનાવી નાખીએ તો જમી લઈ.
આપણે ઘરેથી જમીન વહી આવ્યા દુકાને, દાવતનો માલ ગોઠવવાનો એ બધો ગોઠવી દઈ. દુકાને વહી પેલા કામકાજ કરી લેવા અને પછી ફ્રીજમાં ગોઠવી દઈ, સ્ટોક રાખી દઈ. તો પેલા ને બધો માલ ગોઠવી દઈ. તો આપણે સોડા ગોઠવાઈ ગઈ છે, જોઈ લો બધી સોડા ગોઠવી નાખી. સ્ટોક એની જગ્યાએ રાખી દીધો, એટલે ફૂલ કરી નાખ્યું. હવે નવરા થઈ ગયા તો ઘડીક થડે બેસી. આપણે દુકાને જ થઈ ગયા નવરા અને હવે એવા શુભ મુહૂર્તમાં દોસ્ત
મારો એક દોસ્તાર છે એના ભાઈના મેરેજ છે, તો એ બધું સૂટ ને એવું રાખવા આવ્યા છે. આપણે આયલા જાય અને ચોઈસ કરી આવી અને વરરાજાને ચોઈસ કરાવી હતી. તો બધા હવે ને હો હો ચોઈસ કરે છે. અંકિતભાઈ આપણે છે ને વરરાજાને તૈયાર કરે છે. સાફો બાફો બાંધીને કમ્પ્લીટ કરી નાખે એટલે સૂટ Sherwani પર સાફો સૂટ કરે એટલે હું પણ બીજો બાંધતો છે એટલે બધું કમ્પ્લીટ કરી નાખે.
આપણો ગોંડલ છે એવો ઘરે જમી લેવો, ભૂખ લાગી ગઈ, જમવાનો ટાઈમ થઈ ગયો. તો પેલા જમી લઈ, જમવામાં જોઈ લઈ શું શું છે. તો જમી લઈ, તો જમી લઈ શાક ને રોટલી છે. શેનું શાક એ કમેન્ટ કરી દે એટલે તમને ખબર પડી જાય. હા હે વટાણા સોરાનું. તો જમી લઈ.
ભેગો નાસ્તો આવી ગયો હે, પાક તો જોઈને તો જમી લઈ.
તો આપણે જમીન એવા ઓળે, કારણ કે સમૂહ લગ્ન નજીક આવી રહ્યા છે, એટલે થોડું ઘણું થોડું ઘણું કામકાજ હોય, એટલે હવે એવા ઓળે.
જય માતાજી.
તો આપણે ઓયડેથી એવા ઘરે સમૂહ સમૂહ લગ્ન નજીક આવે છે તો થોડું ઘણું થોડું ઘણું કાયમ કામકાજ હોય, એટલે કાયમ ઓયડે ભેગા થાય. હવે પાંચ છ દિન વાર રહી છે, એટલે આમ કાયમ ભેગા થાય હવે અને કામકાજ એવા પતાવતા જાય, કંકોત્રી દેવા જવાની હોય. હવે હવે આપણે આવું કરે તો આ વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાવી દો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી હવે દાયરો અને રામ રામ.